લીલા નાળિયેરના બફવડા કે કચોરી બહુ સરસ માપ સાથે એનું પડ પણ સરસ ક્રિસ્પી થાય છે અને વધેલા મસાલામાંથી તમે સરસ મજાની ચટણી પણ બનાવી શકો છો એકદમ ઇઝી રીત સાથે. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. નવી નવી રેસીપી અને સંગીતના વીડિયો તમને જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવશો તો સંગીતના અને રસોઈના વીડિયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ફરાળી વાનગી મેં ઘણી બધી શ્રાવણ માસમાં મૂકી, એમાં ભેળ હતી, કેવી રીતે લોટ બનાવવામાં આવે છે ફરાળી, પાણીપુરી, સેવ અને આ એક ફરાળી વાનગી લીલા નાળિયેરના વડા બહુ જ સરસ રીતે અને પરફેક્ટ માપ સાથે બહુ સરસ થાય છે, તમે બનાવજો. અવનવી ફરાળી વાનગીઓ જ્યારે ઘરમાં બનાવીએ ત્યારે બધાને ઉપવાસ કરવાનું ખૂબ ગમતું હોય છે. રૂટીન તમે જે ખાતા હો છો કે સાબુદાણાની ખીચડી ને મોરૈયો ને શીરો, એનાથી આ કંઈક ડિફરન્ટ લાગે છે. અને એની સાથે એક ચટણી, તમને સ્પેશિયલ ચટણી નહીં બનાવવી પડે, બનાવવાના છીએ વડા, એમાંથી જ આપણે ચટણી બનાવીશું, તો એ પણ મહેનત નહીં. તો શરૂ કરીએ. પણ લીલા નાળિયેરના વડા.
લીલા નાળિયેરની ફરાળી પેટીસ અથવા તો ફરાળી વડા, એના માટે મેં અહીંયા ત્રણ બાફેલા બટાકા લીધા છે અને અહીંયા લીલું નાળિયેર મેં કાઢી નાખ્યું છે કોપરું. સૌથી પહેલાં એને આપણે આવી છીણીથી છીણી લઈએ છીએ. બટાકાને પણ જુદા છીણીએ છીએ, નાળિયેરને પણ જુદું છીણી લઈએ છીએ. બટાકાને મેં છીણી લીધા છે અને મેઝરમેન્ટનો એક કપ છીણી નીકળી છે, તો એક કપ બરાબર અડધો કપ ફરાળી આરા લોટ જે આવે છે એ લેવાનો છે. મીઠું ઉમેરીએ છીએ. મીઠું તમારા સ્વાદ મુજબ ઉમેરવું. આ સિંધવ મીઠું છે, ઉપવાસમાં સિંધવ મીઠું ખવાતું હોય છે. બહારની જે પેટીસ આવે છે એનું પડ બહારથી મોડું લાગતું હોય છે, તો આપણે આમાં લીલા મરચાં મેં એક કાપેલું, તીખાશ તમારે જે રીતે નાખવી હોય એ પ્રમાણે ઉમેરી શકો છો, એ ઉમેરી દઈએ છીએ અને લોટ બાંધી એમ મિક્સ કરી લઈએ છીએ બંનેને. બાઇન્ડિંગ સરસ આવશે એનું બહારના પડનું. આ લોટ આવી રીતે બંધાઈ ગયો છે અને ઓઇલથી એને ગ્રીસ કરી લઈએ છીએ.
અને આવા લુવા પાડી લઈએ છીએ. તમને જે સાઈઝના વડા ખાવા હોય એ પ્રમાણે તમે વાળી શકો છો. મેં ટોપરાની છીણને પણ છીણી લીધું છે. શિંગદાણા અને ડ્રાયફ્રૂટ્સનો ભૂકો છે, કાજુ અને બદામ છે, કોથમીર છે, લીલા મરચાં ત્રણથી ચાર છે, ખાંડ લીધી છે. અને હવે ખાંડને બેલેન્સ કરવા માટે લીંબુનો રસ થોડોક ઉમેરીએ, જેથી કરીને એના ગોળા પણ સરસ વળાશે. એક ચમચી મીઠું ઉમેરીએ છીએ, સિંધવ મીઠું છે. ખાંડ અને લીંબુ ઓપ્શનલ છે, પણ ચટપટી અને સહેજ ગળચટી અને ખટાશના ટેસ્ટવાળી હોય તો આ બહુ સરસ લાગે છે. મિક્સ કરી લઈએ છીએ. ગળપણનું પ્રમાણ તમે તમારી જરૂરિયાત મુજબ, મીઠું તમારી જરૂરિયાત મુજબ લઈ શકો છો. નાળિયેરનું જે છીણ થયેલું એ એક કપ થયેલું. આના મેં અહીંયાથી આવા ગોળ નાની નાની સાઇઝના એ પણ વડા જે અંદર પૂરવાના છે એ વાળી લીધા છે. સહેજ પહોળો કરી લઈએ છીએ અને એમાં જે પૂરણ કર્યું છે એને ફિટ થાય એવી રીતે એને સીલ કરી લઈએ છીએ. ધ્યાન રાખવાનું છે મિત્રો, તમારે બટાકા બાફીએ ત્યારે બહુ ઓછું પાણી રહે એવું જોવાનું, કારણ કે નહીં તો આ પેટીસમાં એનું બાઇન્ડિંગ સરસ નહીં આવે. અને હંમેશા છીણીને જ લેવાના, ગઠ્ઠા સીધે સીધા ભાગવાના નથી. જોઈ શકો છો કે મેં અંદર પૂરી અને સીલ કરી દીધું છે. ગોળ એને વાળી દઈએ છીએ. વડું છે નાળિયેરનું એ તૈયાર છે. આવી રીતે બધા બનાવી લઈએ. આટલો મસાલો વધ્યો છે એનો પણ ઉપયોગ કરીશું, કારણ કે આ મસાલો પછી વપરાતો નથી ઘરમાં. તો આને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈએ છીએ. દહીં ઉમેરી દઈએ છીએ. છે ને બેસ્ટમાંથી બેસ્ટ, અને તમારી ચટણી પણ જોડે ખાવાની તૈયાર થઈ જશે. અને મસાલો તો બધું નાખ્યો જ છે આપણે, મરચું, મીઠું, ખાંડ અને લીંબુ પણ નાખેલું છે. તો આને હવે ગ્રાઇન્ડ કરી લઈએ છીએ. ચટણી સાથે ખાવાની તૈયાર છે. તમારે બીજી ચટણી બનાવવાની માથાકૂટ પણ નથી રહેતી અને જે માવો વધ્યો હોય એ પણ તમે ઉપયોગ કરી શકો છો. આને તમારે તેલથી અને જીરાથી વઘારવો હોય તો પણ વઘારી શકો છો. હું આમ જ રાખું છું. તેલ આવી ગયું છે અને તેલ ખૂબ જ ગરમ રાખવાનું છે, નહીં તો ઠંડુ તેલ હશે તો વડા બધા ફાટી જશે. અને ઉમેરી દઈએ છીએ અને બહુ એક સામટા ઉમેરવાના નથી. હમણાં હું આટલા જ ઉમેરું છું. થોડી વાર થાય એટલે એને હલાવતા રહીએ છીએ, આમ ફેરવતા રહીએ છીએ, જેથી નીચેની સાઈડ પણ જલ્દી પાકી જાય. બટાકા આમ તો ચડેલા હોય છે, ખાલી લોટને જ ચડાવવાનું હોય છે, એટલે તેલ થોડું વધારે ગરમ રાખવાનું. તો આ જે વડા છે એ તરત ફાટવા માંડશે. અને થવા દઈએ છીએ, બ્રાઉન થાય એટલે કાઢી લઈએ છીએ. આ વડા ફાટતા પણ નથી, બહુ સરસ બાઇન્ડિંગ હશે તો બહુ સરસ થાય છે, તમે જોઈ શકો છો. અને હવે પેપર નેપકિનમાં લઈ લઈએ અને પછી સર્વ કરીએ. મિત્રો, તમારે અંદર ડ્રાયફ્રૂટ્સ નાખવા હોય તો પણ નાખી શકો છો, પણ મેં એટલે નથી નાખ્યા કે જ્યારે હંમેશા નવી કોઈ વસ્તુ બનાવતા હોય છે, જે લોકો શીખતા હોય છે, અને આપણે ડ્રાયફ્રૂટ્સ અંદર ઘણીવાર નાખતા હોય છે, દ્રાક્ષ પણ આખી નાખી શકો છો માવામાં, અંદરના માવામાં તો પણ ફૂટીને બધું બહાર આવતું હોય છે, એટલે મેં ડ્રાયફ્રૂટ્સનો ભૂકો અંદર લીધો છે.
રેડી છે લીલા નાળિયેરની સરસ મજાના બફવડા. અને મેં એક તોડ્યું છે, તમે જોઈ શકો છો, બહુ જ સરસ થાય છે. અંદર પડ પણ સરસ રહે છે. આ બીજું પણ બતાવું છું અહીંયાથી. અને એકદમ ક્રિસ્પી પણ થાય છે, તમે જોઈ શકો છો. અવાજ આવશે તરત જ. એનું પડ પણ બહુ સરસ થાય છે અને વેસ્ટમાંથી બેસ્ટ તમે ચટણી પણ યુઝ કરી શકો છો. આટલા માપમાંથી અગિયાર આ વડા થયા છે. તમે આ વીડિયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.